આજે એક અતિ પુરાણું પ્રાચીન જૂનવાણી મંદિર, જે ઉપરકોટની દિવાલ તમે જોઈ શકો છો, જે કહેવાય છે ઉપરકોટની રાંગ, એની નીચે એક બીજું અતિ પ્રાચીન જૂનવાણી મંદિર આવેલું છે, બરાબર. અને ચામુંડા માતાજીનું મંદિર છે, એમના તમને હું દર્શન કરાવું છું. આજે વિચાર થયો કે હવે આજે જૂના જૂના મંદિરો જ બતાવીને આજે હું ફ્રી થયો છું, એટલે તમને બધાને જો લાભ બને એટલો આપીએ. અતિશય પુરાણું મંદિર છે, મા ચામુંડાનું મંદિર છે. અને ચામુંડા માતાજી અધિકતર બધી જગ્યાએ તમે ક્યાંય પણ દર્શન કરો તો સિંહની સવારી હોય છે, પણ આજ એમાં જેમ ચંડી પાઠમાં બતાવેલું છે કે ચામુંડા સવવાહના, એટલે માતાજી અહીંયા છે ને મળદા ઉપર બિરાજમાન છે. આવા માતાજીના તમે બહુ ઓછા દર્શન કર્યા હશે, એટલે તમને હું દર્શન કરાવું છું. ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય અતિ પુરાણું મંદિર છે માતાજીનું. જો આ મળદા ઉપર અને અંદર આવ્યા છે આપણે, જો આ માતાજી દેદીપ્યમાન, આવો ચહેરો પણ તમે બહુ ઓછો જોયો છે માતાજીનો, બરાબર. અને બરાબર દર્શન કરો તો માતાજી જો મળદાની ઉપર બિરાજમાન છે, આપ જોઈ શકો છો, બરાબર. બહુ સુંદર, બહુ પ્રાચીન, અતિ પ્રાચીન જૂનું મંદિર છે આ. અહીંયા એક મેઘજી બાપા થઈ હતા કુંભાર જ્ઞાતિના, એમણે ત્યારબાદ એમના સુપુત્ર રમેશગીરી બાપુ અને જે જે અમૃતગીરી બાપુના શિષ્ય હતા એ અહીંયા છે ખૂબ મંદિરની સેવા પૂજા આરાધના કરતા, અને મેં પણ ઘણા બધા યજ્ઞો અહીંયા કરાવેલા છે. શિવજીના ગણ ભૈરવજી હોય છે, માતાજીના ગણ પણ ભૈરવજી છે. એ ભૈરવ દાદા અહીંયા બિરાજમાન છે, એમના પણ તમે દર્શન કરી શકો છો.
લાઈટ કરતો.
અને ગમે ત્યારે જુનાગઢ આવો તો ગિરનાર દરવાજા આવી અને રામ ઝરૂખાને સામે ગમે એને પૂછો ગિરનાર દરવાજા ઉપર, એટલે કહેજો કે ચામુંડા મંદિર જવું છે, મેઘજી ભગતવાળું મંદિર, એટલે તમને બતાવશે. આ પણ દુધિયા બટુક ભૈરવજી મહારાજ બિરાજમાન છે અને અતિ પ્રાચીન જૂનવાણી મંદિર છે, બરાબર ને. અમને તો બધું આવું જ ગમે ને તમને પણ આવું જ ગમે ને. તમારા લોકોની બધાની વિનંતી એવી હતી કે અમને આવા જૂનવાણી મંદિરના દર્શન કરાવો, તો જુનાગઢ આવો તો ગમે ત્યારે welcome અને દર્શન કરવા લાયક સ્થળ બહુ જ ખૂબ સુંદર અને સરસ મજાનું છે. આપ જોઈ શકો છો, આ બિલકુલ જો ઉપરકોટની દિવાલ છે આખી.
એને સ્પર્શ કરી કાઠિયાવાડી ભાષામાં કહીએ તો અડીને ઉપરકોટની રાંગવાળી ચામુંડા કહેવાય છે.
કોટની રાંગ, ઉત્તર કોટની રાંગ ધક્કાબારી નીચે.
ધક્કાબારીની નીચે, બિલકુલ જે ધક્કાબારી છે ને એની નીચે જ આ મંદિર આવેલું છે. અતિ પુરાણું, અતિ પ્રાચીન મંદિર. તમે દર્શન કરી શકો છો. જુઓ આ વૃક્ષો, આ બધું. નાના એવા શિવજી મહારાજનો શિવ, અહીંયા અમે ખૂબ અભિષેક પૂજા કરેલી છે. તે વાત જે મેં મેઘજી બાપાની વાત કરેલી હતી હતી આ મેઘજી બાપા, મેઘજી ભગત અને ચામુંડા ધૂન મંડળના સંસ્થાપક છે બાપા હતા. ત્યારબાદ ત્યારબાદ એમના સુપુત્ર રમેશ બાપુ અને મારા ખાસ મિત્ર જીગરજાન ભાઈબંધ હતા, બરાબર. અને ગિરનાર, કમંડલકુંડ, દત્તાત્રેય ધૂણો ત્યાંના બહુ પ્યાસી હતા અને દર્શનાર્થી હતા. અને એમના ગુરુ મહારાજ પણ એવા સંત શ્રી અમુ. આપ દર્શન કરી શકો છો જે ગિરનાર ઉપર કમંડલકુંડ અને દત્તાત્રેય ભગવાનની પાદુકા છે ને એ જગ્યાના મહંત છે. એમના આ રમેશ બાપુ છે ને એ એમના શિષ્ય છે. આ બધું લઈ લો પેલા હું થોડુંક, બરાબર.
આરામથી આરામથી. એ તો બંધ ભલે કાંઈ વાંધો.
આ નાનકડું એવું કિચન છે, રસોઈ ઘર. આની અમે અંદર રાત્રે બે વાગે બાર વાગ્યે ચા બનાવી બનાવીને પીતા, એટલે જૂની યાદે છે ને, પુરાની યાદે એ તાજા થઈ છે. જોઈ શકો તમે, બિલકુલ દિવાલને સ્પર્શીને છે રાંગવાળી ચામુંડા અને ધક્કાબારી નીચે. આ અમારું એક દિવસના સમયે રસોડું હતું, હાલની તકે પણ રસોડું જ છે, જોઈ શકો છો તમે. ત્યારબાદ અહીંયા સ્થાન દેવમાં ઘણા બધા દેવતાઓ બિરાજમાન છે. માતાજી, આ રમેશ બાપુ છે, એમની ચરણ પાદુકા, સમાધિ સ્થાન, એમને સમાધિ અહીંયા આપેલી છે. મારા મિત્ર હતા. ત્યારબાદ આ આશાપુરા માતાજી અહીંયા બિરાજમાન છે. આ બધી નવી, ઓલું માતાજીનું તો બહુ જૂનવાણી છે. પછી આ ખોડિયાર માતાજી છે, એ પણ અતિ પ્રાચીન છે. નાની નાની બાળાઓ દશેરાના દિવસે બધી ગરબા વિસર્જન કરવા અહીંયા આવે છે. આસપાસ આ અતિ પ્રાચીન કૂવો છે, વર્ષો જૂનો. આપ દર્શન કરી શકો છો. જેટલું દેખાય એટલું બતાવું, પણ લાઇટ નથી અંદર કૂવામાં એટલે દેખાય નહીં. પણ આની અંદર ઘણી વખત ઘણા લોકો અભિષેક, પૂજન, અર્ચન કરે. અને આ કૂવાની અંદર ઉપરકોટનો ખજાનો અને આ કૂવો, આ બંનેને કાંઈક લિંક છે ખરી, એવું જૂનવાણી સાધુ સંતો પાસેથી આ વચન સાંભળેલું છે. ત્યારબાદ આ જગ્યાની અંદર મહાકાલી માતાજી છે, એ પણ બહુ પુરાતન અને પ્રાચીન મંદિર આવે.
એના પણ આપ દર્શન કરી શકો છો. અખંડ દીપ ચાલુ છે. કૂવાની અંદર એક નાગદેવતાનો પણ વાસ છે. એક દંતકથા, લોકવાયિકા જે કહીએ તે એ હતું. અહીંયા આપણે એક નાગદાદાનું સ્થાન છે. જો તમને દર્શન થઈ શકે એમ હોય ને તો હું તમને અવશ્ય કરાવું છું. લાઇટ થઈ શકે એમ હોય ને તો. આ માતાજી બિરાજમાન છે અને નાગદાદાનું દર્શન થાય એમ નથી, પણ થોડા તમને કરાવી દઉં અત્યારે જો અહીંથી. બરાબર. હવે આપણી સાથે અહીંયા જે મંદિરના પૂજારી છે એમના પૂજ્ય પિતાશ્રીનું નામ જગદીશભાઈ છે. અત્યારે એના ચિરંજીવી છે. એ રોજ સાયંકાલ અને પ્રાતઃકાલે સંધ્યા વંદન, પૂજા, આરતી વગેરે કરે છે. એમને આપણે હવે વાતચીતથી પૂછીએ.
ભક્તોને જય માતાજી, જય ગિરનારી, ઓમ નમો નારાયણ. ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે ઉપરકોટની રાંગ ધક્કાબારી પાસે ગિરનાર દરવાજો ચામુંડા મંદિરથી ઓળખાય છે. અહીંના આદ્ય સ્થાપક ભક્ત શ્રી મેઘજીભાઈ રાઘવજીભાઈ લાઠિયા એ ચામુંડા માતાજીના મંદિરના આદ્ય સ્થાપક છે તથા એમના દીકરા ભક્ત શ્રી રમેશ બાપુ બાલ બ્રહ્મચારી બાલ બ્રહ્મચારી રમેશ બાપુ તેમનું એમના દીકરા ગાદીપતિ હતા તથા સ્વયંસેવકો આપને જે વિડીયો ઉતાર્યો છે એવા ઉપેનભાઈ પંડ્યા આજ આદિ અનાદિથી સ્વયંસેવકો અહીંયા માતાજીના હોમ હવન અને તથા યજ્ઞ કરાવે છે.
મારા મિત્ર હતા.
આજે આજથી ત્રીસ વર્ષ ત્યાં માતાજીના મંદિરે આવેલ છે અને બાપુ સાથે મળેલી છે અને યજ્ઞ કરાવેલ છે અને પૂજાપાઠ પણ કરાવેલ છે. અને આ માતાજી છે એ ચામુંડા દેવતા છે, એ સિત્તેર વર્ષ માતાજીનું મંદિર જૂનું ગણાવવામાં આવે છે. અને આ માતાજી છે એ અઢાર ભુજા છે, નવ ભુજા આ બાજુ છે અને નવ ભુજા આ બાજુ છે. આ
અષ્ટાદશ ભુજા.
પ્રેતવાહિની શ્રી ચામુંડા માતાજી કહેવાય છે. સર્વે માઈ ભક્તોને જય માતાજી.
જય માતા.